વલસાડ ઉત્તર વન વિભાગે પ્રાપ્ત ખાનગી બાતમી આધારે ગોડથલ ફળિયા ખાતે તપાસ દરમિયાન અનામત ખેરની છાલ, સોડા ગેરકાયદેસર રીતે સંગ્રહિત મળ્યું. તપાસમાં ખુલ્યું કે કપેશભાઈ ઈશ્વરભાઈ પટેલ, અર્જુનભાઈ પટેલ અને તેમનો દીકરો હેમલ દ્વારા દક્ષિણ ગુજરાતના વિવિધ જંગલ વિસ્તારોમાંથી ખેર ગેરકાયદેસર રીતે કાપી લાવવામાં આવી રહ્યો હતો. આ માલને હોલવાની અને ભરવાની કામગીરી પીઢવળ વિસ્તારના વ્યક્તિઓ દ્વારા કરવામાં આવતી હતી અને ત્યારબાદ વાહનો દ્વારા માલ ફરહાન અલી, કેસરગંજ, ઉત્તર પ્રદેશના ઇસ્મ દ્વાર ચિપલુન, મહારાષ્ટ્ર મોકલવામાં આવતો હતો. આ મામલે વન વિભાગે અત્યાર સુધીમાં 19થી વધુ વ્યક્તિઓની સંડોવણી બહાર આવી છે. વધુ તપાસ ચાલી રહી છે. વન વિભાગના કાયદા હેઠળ ગુનો દાખલ કરી ગુજરાત અને મહારાષ્ટ્ર બંને રાજ્યોમાં વધુ તપાસ શરૂ કરી છે. વન વિભાગે ગેરકાયદેસર જંગલ ઉપજના વેપાર સામે કડક પગલાં ભરવાની ચેતવણી આપી છે. રિપોર્ટર સલમાન શેખ.